સુરત પોલીસ કમિશનરના આદેશથી સુરત પોલીસ હાલ ભૂતકાળમાં ગુનાઓ આચરનાર આરોપીઓ પર નજર રાખી બેઠી છે અને તેઓની હાલની પ્રવૃત્તિ શું છે તે જાણી રહી છે. ત્યારે ઝોન છ વિસ્તારમાં વર્ષ બે હજાર એકવીસ, વર્ષ બે હજાર બાવીસ, વર્ષ બે હજાર ત્રેવીસ અને વર્ષ બે હજાર ચોવીસ, એટલે કે હાલમાં પાસા થયેલા અને હાલ છૂટી આવેલા ત્રેપન જેટલા આરોપીઓને એક સાથે બોલાવી તેઓની હાલની કામગીરી અંગે પૂછપરછ કરી હતી અને હવે ગુનાખોરીનો રસ્તો ન અપનાવવા સમજ આપવાની સાથે જો ગુનાખોરી કરશો તો લાંબામાં જશો તેમ જણાવ્યું હતું. સાથે વર્ષ બે હજાર એકવીસથી વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન, એટલે કે ચાર વર્ષ દરમિયાન શરીર સંબંધી ગુનાઓમાં ફરિયાદ કરનાર ફરિયાદીઓને બોલાવી તેઓને અસામાજિક તત્વો દ્વારા કોઈ હેરાનગતિ તો નથી કરાતી ને તે અંગે પણ વાત કરી હતી. તો આ અંગે પોલીસ અધિકારીએ વધુ માહિતી આપી હતી.
આજ રોજ કમિશનર સાહેબની સૂચના અને સેક્ટર ટુ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે જે પાસામાં ગયેલા હોય બે હજાર એકવીસ, બાવીસ અને ત્રેવીસ અને ચોવીસના ચાર વર્ષના અને છૂટી ગયા હોય તેવા કુલ ઝોન સિક્સના ત્રેપન જે આરોપીઓ હતા એમને બોલાવવામાં આવ્યા હતા. એમને સમજ કરવામાં આવી કે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. બીજું, એમની પર પોલીસની નજર છે એ પણ એમને કહેવામાં આવ્યું અને એ પણ સૂચના આપી કે ફરી વખત આવું કરશો તો તમે બહુ લાંબા સમય સુધી જેલમાં રહેશો. આ સિવાય એમને સુધારવાની તક પણ આપી અને એમ પણ કહેવામાં આવ્યું કે તમને કંઈ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ જાણવા મળે તો પણ અમારા ધ્યાન પર મૂકજો. આ સિવાય જે બીજા ફરિયાદીઓ હોય એ બે હજાર એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસના વર્ષના ટોટલ ચાર વર્ષમાં શરીર સંબંધી જે કોઈ ફરિયાદીઓ હોય એમને પણ બોલાવવામાં આવ્યા. એવા ટોટલ એટી વન ફરિયાદીઓ અહીંયા આગળ હાજર રહ્યા હતા. ઝોન સિક્સના હતા, છ એ છ પોલીસ સ્ટેશનના, અને એમને સૂચના, એમને સમજ કરવામાં આવી કે ભાઈ, તમને કોઈ આરોપીઓ તરફથી હેરાનગતિ હોય, બીજી કોઈ તકલીફ હોય, ફરી કોઈ ધમકી આપતો તરત અમારા ધ્યાન પર દોરો. તો અત્યારે અમને એ જાણવા મળ્યું કે કોર્ટમાં હાજર નથી રહેતા આરોપીઓ, એના કારણે કેસ પેન્ડિંગ રહે છે. તો એ બાબતે અમે કોર્ટ સાથે સંકલન કરીશું, કોર્ટ ડ્યુટીને પણ બોલાવીશું અને સમન્સ બજીને એ લોકો હાજર રહે, એમના કેસનો જલ્દી નિકાલ આવે એ માટે પણ પ્રયત્ન કરીશું.